સંઘવી બાલ મંદિરનો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ આમંત્રિતો અને સંસ્થાના ટ્રસ્ટીઓની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. સાંસ્કૃતિક સમારોહમાં બાલમંદિરની બાલિકાઓએ વિવિધ કૃતિઓ પ્રસ્તુત કરી હતી. બાલિકાઓના પરફોર્મન્સને વાલીઓએ તાળીઓના ગડગડાટ સાથે વધાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન નિકિતા આચાર્યએ કર્યું હતું.
D E F G H I J K L M N U X Y Z X Y Z.
ભવને તરવા.
નથી હિંસાનું કામ, મારે જાવું કાશીધામ.
નથી હિંસાનું કામ, મારે જાવું કાશી ગામ.
હું તો બિલ્લી બની છું. કલબલ કરતી કાબર આવી, ઘૂ ઘૂ કરતા હોલા.
કલબલ કરતી કાબર આવી, ઘૂ ઘૂ કરતા હોલા.
કાળો કોશી લલ્લે રાને સબ સખિયા.
આવ સખિયા, સબ સખિયા.
બહાર દેખો સાડી દરબાર, કમલ કા ફૂલ દેખો, શોભા અપાર દેખો સાડી.
ભોળા શંકર ભગવાન રે, તમારે ધામ રે, હું કેમ આવું એકલી?
કોલેજ એટલે ફોર્મલ એજ્યુકેશન તો આવવાનું જ, સાથે સાથે જીવન કૌશલ્ય અને જીવન ગણતર જેને કહી શકાય એવું નોન ફોર્મલ એજ્યુકેશન પણ આ સંસ્થામાં છેલ્લા ત્રીસ વર્ષથી એક અલગ વિભાગમાં શ્રી અને શ્રીમતી સી આર ભટ્ટ સેન્ટરમાં અપાય છે, જેમાં બહેનોના લગ- વિવિધ વ્યવસાયલક્ષી કાર્યક્રમો ચલાવીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે સ્ટેજ પ્રોગ્રામ અને સ્ટેજ પરફોર્મન્સ એ આપણામાં રહેલી સર્જનશીલતા એને શીખવે છે.